નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November 8. તમારા જીવનમાં ક્યાંય પણ કોઈ પણ મર્યાદા શા માટે સ્વીકારવી? દિવસે દિવસે તમારી ચેતના વૃદ્ધિ પામતી હોય એમ અનુભવો. નવું તમારામાં અને તમારી સન્મુખ ખુલ્લું થઈ રહેશે એવી પ્રતીક્ષા કરો અને એ તમારામાં પરિવર્તનની માંગણી કરે તો કશી આનાકાની વગર બદલાવાને રાજી થાઓ. રેડિયો પર તમારે કાર્યક્રમ બદલવો હોય તો નવું સ્ટેશન મળે નહીં ત્યાં સુધી તમારે બટન ફેરવ્યા કરવું પડે છે. પછી તમારે સૂર મેળવવા ઝીણી કાળજી લેવી પડે છે. છેવટે સ્ટેશન સ્પષ્ટ ઝીલાય છે અને કાર્યક્રમમાં વિક્ષેપ થતો નથી. જૂનામાંથી બહાર નીકળી જવાની તમારી ઈચ્છા પૂરતી પ્રબળ હોય ત્યારે એને પૂર્ણ કરવા માટેનો એકેય પ્રયત્ન તમે બાકી રાખતા નથી. એકે એક બટન ફેરવતા રહો અને નવીનનો સૂર પકડાય નહીં, એનો અવાજ જોરથી સ્પષ્ટપણે સંભળાય નહીં ત્યાં સુધી જંપતા નહીં. આ અવાજ ચોખ્ખે ચોખ્ખો ઝીલાય ત્યાર પછી તમારે તદ્દન શાંત સ્થિર થઈ એને સાંભળવાનો રહે છે. એમાંથી જે કંઈ આવતું હોય તેને તમે આત્મસાત કરી લો, પછી તમારે સક્રિય બની એ વિશે કશુંક કરવાનું રહે છે. બીજા દિવસની રાહ શા માટે જોવી? અત્યારે જ સૂર સાધી લો.
આપનો આજનો દિવસ શુભ રહે.